આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ એક એવી ચા જે તમે ત્રણ મહિના પી લેશો તો તમને હાર્ટની કોઈપણ બીમારી નહીં થાય, તમારું કોલેસ્ટ્રોલ વધી ગયું હશે તો એ નિયંત્રણમાં રહેશે, લીવર અને કિડનીની જે કાર્ય કરવાની ક્ષમતા છે એ વધી જશે, જેના લીધે એ ક્યારેય ખરાબ નહીં થાય. મિત્રો, આ જે ચા છે એ હૃદયની લગભગ બધા જ પ્રકારની સમસ્યાને દૂર કરવા માટે તાકાતવર છે. જો તમારા હૃદયની નસો બ્લોક થઈ ગઈ છે અને એના લીધે લોહી સારી રીતે પાસ નથી થઈ રહ્યું, તમને એકવાર હાર્ટ એટેક આવી ગયો છે અને ભવિષ્યમાં પણ એટેક આવવાની સંભાવના છે, તો આ ચા પીવાથી તમને આ બધી સમસ્યા થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે. મિત્રો, તમને કદાચ ખબર નહીં હોય, આપણા શરીરની અંદર સૌથી વધારે કચરો લોહીની અંદર જ જમા થાય છે, જેને આપણે બેડ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ છીએ. જો તમારે બ્લડની અંદરના આ ખરાબ કચરાને બહાર કાઢવું હોય તો આ ચા તમારે ચોક્કસ પીવી જોઈએ. મિત્રો, આ છે અર્જુનના છાલની ચા. આયુર્વેદમાં અર્જુનની છાલનું ખૂબ જ મહત્ત્વ છે. આજના વિડીયોમાં હું તમને બતાવીશ આ અર્જુનની છાલની ચા કેવી રીતે બનાવવી. આ અર્જુનની છાલની ચા બનાવવાની બે રીત છે. પહેલી રીત, પહેલાં એક વાસણની અંદર તમારે બે કપ પાણી લેવાનું છે. પાણી નાખી દીધા બાદ એક કપ દૂધ નાખવાનું છે. દૂધ થોડું હુંફાળું થાય એટલે એની અંદર ચપટી તજનો પાવડર નાખવાનો છે. અર્જુનની છાલનો પાવડર તમને કોઈપણ આયુર્વેદિક શોપ પર મળી રહેશે અને એ તમારે લઈ આવવાનો છે. આ પાવડર આપણે નાની એક ચમચી નાખવાનું છે. જો તમારી પાસે મોટી ચમચી હોય તો આ પાવડર ફક્ત અડધી ચમચી જ નાખવાનો છે. અર્જુનની છાલની આ ચા પીવાથી લીવર અને કિડની બંનેની કાર્યક્ષમતા વધી જાય છે, જેના લીધે શરીરની અંદર રહેલો ઝેરી કચરો સરળતાથી બહાર નીકળે છે. અને આપણે બધા જાણીએ છીએ કે કિડની અને લીવર બંને આપણી બોડીની અંદર જે પણ ઝેરી કચરો રહેલો હોય છે એને બહાર કાઢવાનું કામ કરે છે. મિત્રો, આ ચાને એક કપ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. એક કપ ચા બચે એટલે આ ચાને તમારે ગાળી લેવાની છે. જો તમને એસિડિટી વધારે રહેતી હોય, છાતીમાં બળતરા થતી હોય, પેટમાં વારંવાર ગેસ બને છે, તો આ બધી પ્રોબ્લેમને દૂર કરવા માટે પણ તમે અર્જુનની છાલની આ ચાને પી શકો છો. આ ચાની અંદર સ્વાદ વધારવા માટે તમે ગોળ નાખી શકો છો, કડી સાકર નાખી શકો છો અથવા મધ પણ નાખી શકો છો. પણ મધ નાખતા સમયે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું છે કે આ ચા વધારે ગરમ ન હોવી જોઈએ. હુંફાળી હોય ત્યારે જ એની અંદર તમારે મધ નાખવો. મિત્રો, આપણા શરીરની અંદર સૌથી વધારે કચરો લોહીની અંદર જમા થાય છે, જેને આપણે બેડ કોલેસ્ટ્રોલ કહીએ છીએ. જો તમારા બ્લડની અંદરથી આ બેડ કોલેસ્ટ્રોલને તમારે બહાર કાઢવું હોય તો આ અર્જુનની છાલ જેવી કોઈ જ દવા નથી. બીજી રીત, એક વાસણની અંદર બે કપ પાણી લેવાનું છે. પાણી ગરમ થાય એટલે એક નાની ચમચી અર્જુનની છાલનો પાવડર નાખવાનો છે. હવે આ ચાને બે કપમાંથી એક કપ થઈ જાય ત્યાં સુધી તમારે એને ઉકાળવાનું છે. અર્જુનની છાલની ચા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. જો તમને બ્લડ શુગર છે તો તમે રેગ્યુલર અર્જુનની છાલને યુઝ કરશો તો તમારી બ્લડ શુગર હંમેશા કંટ્રોલમાં રહેશે.
આ ચા હવે એક કપ થઈ ગઈ છે, એને ગાળી લેવું. હવે આની અંદર તમે સ્વાદ પ્રમાણે ગોળ, કડી સાકર અથવા મધ નાખીને એને પી શકો છો. આ અર્જુનની છાલનો ગાઢો અથવા ચાને તમારે મિનિમમ એક મહિના સુધી તો પીવાનું જ છે. એક મહિના પછી જ તમને એની અસર તમારા બોડીમાં જોવા મળશે, કેમ કે આયુર્વેદની જેટલી પણ જડીબુટી હોય છે એ ટાઈમ લે છે બોડીની અંદર એનો અસર કરવા માટે. શિયાળાનો ટાઈમ નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી બેસ્ટ ટાઈમ છે આ અર્જુનની છાલનો ચા પીવાનો. મિનિમમ તમે ત્રણ મહિના સુધી આ ચાને પી શકો છો. જો તમે ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલની દવા લઈ રહ્યા છો તો ડૉક્ટરની સલાહ લીધા બાદ જ અર્જુનની છાલની આ ચાને પીવાની છે. જો તમે હૃદયને લગતી કોઈ ગંભીર બીમારી છે અને તમે અર્જુનની છાલને લેવા માંગો છો તો કોઈ સારા આયુર્વેદિક ડૉક્ટરની સલાહ જરૂર લેવી અને એ પછી જ તમારે અર્જુનની છાલનો પ્રયોગ કરવો.